વાવાઝોડું આવે છે, વાવાઝોડું આવે છે. એ ગોદડો મોસા મોય લેજો રા, નકે વાવાઝોડું આવે છે. ભીડાઈ ગયું છે, લગતું ભીડાઈ ગયું છે. એ વાવાઝોડું આવે છે, વાવાઝોડું, વાવાઝોડું આવે છે ભાઈ, વાવાઝોડું. લગતા મોસા મોસા લેજો રા, નકે વાવાઝોડું ભીડાઈ ગયું છે. વાવાઝોડું આવ્યું છે એકદમ વાવાઝોડું. ગોદડા મોસા હતાઈ જાજો, ઘરમાં હંતાઈ જાજો, નકે વાવાઝોડું ભારે છે. એ ગાડીઓ દોડી ગઈ છે, જો બાવળિયા હાલીરા દેખજો મિત્રો. વાવાઝોડું આવ્યું છે, વાવાઝોડું, ભાદરવાનું વાવાઝોડું આવ્યું છે. હરા જો મિત્રો, વરસાદ પણ એકદમ આવી ગયો છે, દેખજો. જો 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 મિત્રો, વરસાદ તો પણ કેવો પડે છે મિત્રો. જુઓ, નવો નવો વરસાદ આવ્યો ભાદરવાનો, હારાજનો. જુઓ મિત્રો, જો મિત્રો, ભાળો ભાળો, વરસાદ કેવો પડે દેખો મિત્રો, દેખો. જો વરસાદ, જો વરસાદ, જો ઠાકો મિત્રો, વરસાદ અમારા ગામની અંદરમાં કેવો વરસાદ પડે છે ભાઈ. થોડું ખોર હુકાતો તો ખાર ખાર હુકાતો તો ખાર માટે થઈને વરસાદ આવતો રહ્યો છે. મજા આવી જાય એવો વરસાદ પડી રહ્યો છે મિત્રો. જેને ગામમાં ના આવ્યો હોય પણ કોમેન્ટ લખજો કે અમારે વરસાદ નથી આવ્યો, તો અમે વરસાદને કહીએ કે અમુક ગામમાં વરસાદ નથી પડ્યો એટલે જતો હોય. મિત્રો, આ તમારે ના જો મિત્રો, આ વરસાદ કેવો પડે જો પલાળ્યો કે જો અમારે વરસાદની બહુ લહેર આવી છે. ભગવાનના નેસા ઉતરી જાય ચમ કે જો આ ધકેલા કેવા વરસે છે, કેવો વરસાદ પડે છે અમારા ગામમાં. લહેર લહેર. મગફળી થોડી હુકાતી હતી, કપાસ પણ હુકાતો હતો અને કઠોળ પણ થોડો હુકાતો હતો, પણ જો વરસાદ આવી ગયો એકી ફેરે ફટાફટ લીલું કરી દીધું છે મિત્રો. અને વાવાઝોડા સંગાથે વરસાદ પણ આવ્યો છે, વરસાદ પણ આવ્યો છે મિત્રો, જોજો. અને મોજ મજા આવી ગઈ છે. વરસાદ આવતો અમને આનંદ આનંદ થઈ ગયો છે. બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, બહુ મોજ આવી મિત્રો. જુઓ વરસાદ, વરસાદનો રાજી રાજી થઈ ગયા, વરસાદમાં રાજી રાજી થઈ ગયા મિત્રો. જુઓ મિત્રો, જુઓ, બધું ઉકાતું હતું, કપાસ ઉકાતો, એરંડા, પણ કેટલી દાડે વરસાદ લીલા લહેર કરીને આવ્યો, લીલા લહેર કરીને છે વરસાદી મિત્રો. વાહ રે વાહ ભાઈ વાહ, કેવો વરસાદ આવ્યો છે, કેવી વાહ વાહ વાહ, કેવી લહેર લાગી ગઈ છે. વરસાદ કેવો વરસાદ છે, કેવું પાણી પડે છે મિત્રો. જો મારા મિત્રો, જોજો તમે, અમારા અજુદા ગામની અંદર વરસાદની લહેર ઓળી છે, લહેર ઓળી છે. ચમ મિત્રો કે એરંડા હુકાતા હતા, કપાસ હુકાતો હતો, કેમ કે ઘાસચારો હુકાતો હતો, અને વરસાદ આજે જો માજો ને એવો આવી ગયો છે. જો અમારે પાણી કેટલું ચાલે, જો મિત્રો, પાણી દેખો કેટલું જાય છે. જો આ ધાબામાં ધધડા કેવા પડે છે.
મોજ મજાનો વરસાદ પણ આવ્યો છે. મિત્રો, જોજો તમે, અને બહુ વરસાદ પણ આવ્યો છે, બહુ વરસાદની લહેર પણ વરસે છે, વાવાઝોડું સાથે વરસાદ છે. એટલે મિત્રો, તમારા પતરાવાળું ઘર હોય તો હાચવીને રહેજો, પતરાવાળું ઘર હોય તો હાચવીને રહેજો. થોડા ઊંડા હતે રહેજો, નકર વાવાઝોડું બરોબરનું આવે છે. એટલે પતરાવાળા ઘરના મિત્રો ખબર રાખજો. તબેલાવાળા મિત્રને કહેવામાં આવે છે કે તમે થોડો ખબર રાખજો, તબેલાની અંદરમાં હાલ તમે જાતા ને, વાવાઝોડાનો શરૂઆત છે, વરસાદની શરૂઆત છે, એટલે તબેલામાં હાલ જાતા ને મારા મિત્રો. વાવાઝોડાની અંદરમાં તબેલાનું શું કહેવરાય, એ ટાઈમે ઉડાડી મેલે પવન અને પવન ને પાણી બે ભેગું છે. એટલે મિત્રો, જો તબેલામાં જાજો, જો પતરાવાળું ઘર હોય મારા મિત્રો, તો જોજો, જોઈને ઘરમાં બેસજો, આગા પાછા ઉતરતા ને, નકે આ છે વાવાઝોડું અને વરસાદ બે ભેગું છે. મિત્રો, જો પાણી કેવું જાય છે મિત્રો, બતાવીએ. જો પાણી કેવું જાય છે, ધકેલો કેવો પડે છે, જો ફૂલે ફૂલ, ફૂલે ફૂલ. અને નીચેના વિસ્તારમાં મારા મિત્રો ના જાતા, કેમ કે વરસાદ વધારે આવી જાય તો આપણો રણી ધણી કુણ થાય. એના કરતા મુસાળના વિસ્તારમાં રહેજો, નેસાળના વિસ્તારમાં ના રહેતા. જેને નીચાળું ઘર હોય એ પણ મિત્રો ખબર રાખજો. જો સોમાવ ક્યારે આવીને ખાલું થઈ જાય, ત્યારે વરસાદ આવે એ ખબર હોતી નથી મિત્રો, પણ આવે ત્યારે ખબર પડે કે આજે વરસાદ આવ્યો, આવો વાવાઝોડું આવ્યું. મિત્રો, યાદ કરાવે તમને, યાદ કરીને ખાવે. જિંદગીમાં એક વખત આવે પણ વરસાદ વાવાઝોડું યાદ કરીને ખાવે, યાદ કરીને ખાવે. જો મિત્રો, કેવો વરસાદ છે, વાવાઝોડું પણ કેટલું બધું આકાશમાં છે, ઝાડને હલાઈ નાખે છે, ઝાડ જેવું ઝાડને હલાઈ નાખે. આપણા તબેલાની, આપણા ઘરની તો શું હાલત કહેવરાય, કોઈ ના કહેવરાય, કોઈ ના કહેવરાય. જો આ ફોટું મારે છે, દેખો મિત્રો, જોજો. અને ઘર કરો સારું બનાવો, પતરાવાળું ઘર ઉડાડી મેલે છે, પવન આવે અને વાવાઝોડું આવે એટલે. મિત્રો, જો પાણી કેટલું જાય છે દેખજો મારા મિત્ર સાહેબો, અને જોજો અને શાંતિથી બેસજો ખૂણાની અંદરમાં, નકે વાવાઝોડું તમને વગાડી જાય. જુઓ મિત્રો, આડા હવળા ના નીકળો, બહાર ના નીકળો, બાળકોને ના નીકળવા દેવાના. ત્યારે ફેમિલીની પણ ના નીકળવા દે, પડી જાય તો હાથમાં ભાગી નાખે, આ વાવાઝોડામાં લપસી જાય તો ના નીકળવા દેવા. મિત્રો, શાંતિથી બેહો, વરસાદ જતો રહે, વાવાઝોડું જતો રહે એટલે બહાર નીકળજો. જય માતાજી મિત્રો. મિત્રો, જુઓ, વરસાદ પણ બહુ આવ્યો છે, વાવાઝોડું બહુ આવ્યો છે. તમે જોઈને રહેજો. અંદરની ભાગમાં જો ઘરે થાવ, બહાર ના નીકળી જતા. અત્યારે બાળકોને બહાર ના કાઢતા, તબેલાનો વિશ્વાસ ના કરતા મારા મિત્રો, કેમ કે તબેલો કઈ ટાઈમે ઉછેરી મેલે એ ખબર છે ને. પત્રવાળા ઘરની પણ ફેંકી દે છે, ગમે તેવાને ફેંકી દે. ચોમાસું કહેવાય કે મિત્રો, જેમાં તમે રહેતા હો એમાં શાંતિથી રહેવાનું. તબેલાનો વિશ્વાસ ઓછો કરવો, પત્રવાળા ઘરનો વિશ્વાસ ઓછો કરાય. કેમ કે જો વાવાઝોડું કઈ રીતે આવતું હોય અને કઈ બાજુ શું આવે એ પણ આ ખબર હોય ને. મિત્રો જોજો, હજી વાવાઝોડું પાછળ વધારે દેખાય છે, કેમ કે અવાજ બહુ આવે છે. એટલે વરસાદનો વાવાઝોડું મિત્રો છે. જો અમારા ગામની અંદર પાણી કેવું જાય દેખો મિત્રો, જો ઝરઝરા કેવા પડે છે. વરસાદ ફૂલ થઈ ગયો, અમારે વરસાદ ફૂલ થઈ ગયો મિત્રો. જોજો, જેને ના વરસાદ છો હોય એ પણ કોમેન્ટ લખજો કે અમારે વરસાદ નથી, બરાબર? અમારે તો ફૂલે ફૂલ વરસાદ પડી ગયો છે અને પડે છે. જો પાણી કેવું જાય છે, બહુ મજા આવે એવું. ઢોરને બીજે ત્રીજેને મજા આવી હતી પાવાયો. હવે ફુવારાથી મગફળી પાવાની ચાલુ થઈ ગઈ, પણ આજથી હવે બંધ, કેમ કે વરસાદ આવી ગયો, ભગવાન નેસા ઉતર્યા. મિત્રો જોજો જોજો ને જોજો, સારપુરામાં મજા આવી જાય, મજા આવી, મજા આવી, મજા આવી, મજા કેવી મજા આવે છે. નાવાની મજા આવી, મજા આવી, મજા આવી. વરસાદના પાણી નાવાની મજા.